રાજકોટ અગ્નિકાંડ બાદ SURAT મનપાએ મોટા વરાછા વિસ્તારમાં આવેલ તુલસી આર્કેડમાં ફાયર અને પાલિકા દ્વારા એનઓસી ન હોવાથી સીલ કરતા હોબાળો મચી ગયો હતો. રાજકોટ અગ્નિકાંડ બાદ SURAT પાલિકાએ શહેરના ફાયર એનઓસી અને બિઝનેસ યુઝ સર્ટિફિકેટ સહિતના દસ્તાવેજો નહીં રાખનાર કોમ્પ્લેક્સ, મોલ, હોસ્પિટલ, શાળાઓ, હોટલ અને રેસ્ટોરન્ટ સહિતના એકમો સીલ કરી રહી છે. દરમિયાન ટેક્સટાઇલ માર્કેટ વિસ્તારમાં આવેલી તુલસી આર્કેડના કોમ્પ્લેક્સમાં બીયુ અને ફાયર એનઓસી હોવા છતાં સીલ કરતા તંત્રના હાથમાં ધ્રુજારી છૂટી હતી. આમ પાલિકાની બેધારી નીતિ સામે સવાલ ઊભા થયા છે. ફાયર એનઓસી અને બિઝનેસ યુઝ સર્ટિફિકેટ નહીં હોવાના કારણે પાલિકા તંત્રની વિવિધ ટીમો દ્વારા ઇન્ફેક્શન ઇન્સ્પેક્શન સાથે સીલ કરવાની કાર્યવાહી કરાઈ રહી છે. તો બીજી તરફ તુલસી આર્કેડની ત્રણસો પચાસ દુકાન સામે સીલની કાર્યવાહી કરતા વેપારીઓએ હોબાળો મચાવ્યો હતો. વેપારીઓએ ફાયર એનઓસી મેળવી લીધી છતાં સીલ ખોલાયા નથી અને છેલ્લા ત્રણ દિવસથી ફાયર એનઓસી આવી ગઈ, અનેક રજૂઆત છતાં સીલ નથી ખોલાયાના આક્ષેપ સાથે હોબાળો કર્યો હતો.
મારી કપડાની દુકાન છે આ તુલસી આર્કેડની અંદર અને આ એનઓસી આવી ગઈ છે. અમે લોકો બધા રજૂઆત કરીએ છીએ કે ભાઈ, હવે એનઓસી આવી ગઈ, તમારે એનઓસી નહોતી એના કારણે તમે અમારું શોપિંગ સીલ કર્યું છે. આજે એનઓસી આવી ગઈ છે તો અમારું શોપિંગ ખોલી આપો.
કેટલા દિવસ ત્યાં સીલ કરી દો?
સીલ કરીને આઠ દિવસ થશે અને એનઓસી આવી ગયા એના ત્રણ દિવસ એટલે દસ દિવસ થઈ ગયા શોપિંગ સીલ કર્યું એને.
નુકસાની જાય છે.
રોજે બધાને પોતપોતાના ધંધા કરે. હું મારું વાત કરું, બરાબર છે, તો મને રોજે દસેક હજારની નુકસાની જાય છે.
શું કહેવામાં આવે છે તંત્ર તરફથી આપ રજૂઆત?
તંત્ર તરફથી એક જ જવાબ આપવામાં આવે છે, જ્યાં લગીન સરકારની ગાઈડલાઈન નહીં આવે ત્યાં લગીન અમે કોઈ વસ્તુ નહીં કહીએ.
અમારી માંગ ફક્ત એટલી જ છે કે જ્યારે અમારી તુલસી આર્કેડની અંદર ત્રણ દિવસની અંદર ત્રણ દિવસ અમારી પાસે ફાયર સેફ્ટીની એનઓસી આવી ગયું છે, તેમ છતાં અમારી દુકાનો કેમ ખોલવામાં નથી આવી રહી? અમારી દુકાનો અત્યારે છે, આમાં સિત્તેર ટકા ભાડુઆત છે અમારા કોમ્પ્લેક્સની અંદર. એ લોકો રોજગાર કરવા બહારથી આવી રહ્યા છે, સૌરાષ્ટ્રથી ઠેઠથી અહીંયા રોજગાર કરવા આવ્યા છે. તો એની માટે એનઓસી આપણે કમ્પ્લીટ કરવા છતાં એની પાછળ હજારો પરિવાર છે, એનો પણ ભરણ પોષણ ચાલી રહ્યું છે. તો આની અંદર ખરેખર સરકારે એનઓસી હોવા છતાં નહીં ખોલી દેવામાં પાછળનું કારણ રજૂ કરવું જોઈએ અને કાં પછી લોકોને ધંધો કરવા માટે છૂટ આપવી જોઈએ.
કેટલી દુકાનો છે ને કેટલા વેપારીઓ?
આમાં સાડી ત્રણસો દુકાનો છે અને ટોટલ આની અંદર હજારો લોકોનું પરિવાર ચાલી રહ્યું છે.